ભાવનગર જિલ્લાના અલંગ શિપયાર્ડ ખાતે ભંગાણ અર્થે દરિયાઈ માર્ગે લાવવામાં આવતા ડેડ વેસલ્સમાંથી થયેલ ચોરીનો ભેદ ઉકેલાયો, દેશી ચાચિયા ઝડપાયા. આ દેશી ચાચિયા અલંગ જહાજ ભાંગવા આવતું હોય ત્યારે સમુદ્રમાં જ લૂંટી ચોરીઓ કરી લેતા હતા. મુકેશભાઈ હરીશચંદ્ર શર્મા રહે સંસ્કાર મંડળ ભાવનગરવાળાએ અલંગ મરીન પોલીસ સ્ટેશનમાં એવા મતલબની ફરિયાદ દાખલ કરાવેલ કે ડેડ કન્ટેનર વેસલ્સ દીવથી ઘોઘાના દરિયાઈ માર્ગે ટગ મારફત ટોઈંગ કરીને અલંગ યાર્ડ પ્લોટ નંબર ઇઠ્યોતેરમાં લાવવામાં આવતું હતું. તે દરમિયાન ઘોઘાના દરિયામાં એન્કર પોઈન્ટ ઉપર બોર્ડિંગ કરવા માટે જતાં આ આ ડેડવેસલમાંથી દરિયાની અંદર ઇલેક્ટ્રિક કેબલ વાયર, કોપરનો પાઇપ, મેટલના વાલ્વ, ઇલેક્ટ્રિકનો સામાન અને બેરિંગ્સ મળી કુલ કિંમત ચાળીસ લાખ એંસી હજારની ચોરી થયેલ હોવાનું જણાવેલ. ગુન્હાની ગંભીરતા ધ્યાને લઈ ભાવનગર એસપીએ લોકલ ક્રાઇમ બ્રાન્ચની એસઓજી અલગ અલગ ટીમો બનાવી આવા પ્રકારની ચોરીના ગુન્હાઓમાં ભૂતકાળમાં પકડાયેલ ચોર ઇસમોની માહિતી મેળવવાની, અગાઉ પકડાયેલ ચોર ઇસમોની ચોરી સમયે હાજરીની ચકાસણી કરવાની, અગાઉ આવા પ્રકારની ચોરીમાં મળેલ મુદ્દામાલ ખરીદનાર ઇસમોની માહિતી મેળવવી, આ પ્રકારનો ચોરીનો મુદ્દામાલ હાલમાં કોણ કોણ ખરીદ કરી શકે છે, ટીમ કામે લાગી હતી. દરમિયાન ટેકનિકલ સોર્સ, હ્યુમન સોર્સ મારફત અગાઉ પણ આ શિપ માલિકના ડેડ વેસલમાં ચોરીમાં પકડાઈ ગયેલ ઇસમોએ જ આ ચોરીને અંજામ આપેલ હોવાની ફળદાયક હકીકત મળેલ. યુક્તિ પ્રયુક્તિથી આ શખ્સોની પૂછપરછ કરવામાં આવેલ, જેમાં આ બંને માણસો ભાંગી પડેલ અને તેઓએ તેના ટોળકીના સરદાર ટોળકીના સભ્યો સાથે મળીને ઉપરોક્ત ડેડ વેસલમાંથી ચોરી કરેલ હોવાની કબૂલાત કરી હતી. સાથે સાથે આ ચોરીમાં મળેલ મુદ્દામાલ દરિયાની વચ્ચે સંતાડી રાખેલ હોવાથી તેઓને સાથે રાખીને મુદ્દામાલ કબજે કરવામાં આવેલ. ઝડપાયેલ આરોપીઓ વિક્રમ હરજીભાઈ ગોહિલ, ઉમ્ર વર્ષ તેત્રીસ, રહે નિષ્કલંક રોડ, પ્લાન્ટ સ્ટેશન પાસે, કોળિયાક, ભાવનગર. જગદીશ ઉર્ફે ગોપો પ્રવીણભાઈ મેર, ઉમ્ર વર્ષ વીસ, રહે હાથબ, ભાવનગર, હાલ વાઘેલા મંડપવાળા ખાંચામાં, સુભાષનગર, ભાવનગર. મુદ્દામાલ સાથે આરોપીઓની ધરપકડ કરાઈ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.